હવે.
હલો.
હા, હવે બોલી જાઓ. પાછ ફરીથી ઓડિયો મૂકો ને.
હા, ફરીથી ઓડિયો મૂકવો હે.
હમ.
અને નંબર તો પેલા હાલે હાઈલાઇટ કરી દેશો ને?
હા હા, એ તો આજ મૂકો છે ને તમારો નંબર.
હા, આ જ નંબર મોકલવાનો હે.
ઓહો હો.
ઓકે, આ જ નંબર રાખી દેવાનો, બરાબર.
ઓહો.
જો હવે હું તમને ફરીથી વાત કરું.
હા, પેલા ઉભા રહ્યો, ગામનું નામ બોલી જાઓ.
જો ગામ શેઢાખાઈ,
શેઢા ખાઈ, બરોબર ને?
ભાણવડ તાલુકો, જિલ્લો જામનગર.
હા, નામ?
ભીમાભાઈ.
ભીમાભાઈ આખું?
ભીમાભાઈ કાનાભાઈ.
તમારું પોતાનું?
હા હા, ભીમાભાઈ કાનાભાઈ, મારા પપ્પાનું નામ આવી ગયું ભેગું.
હમ, આહિર સમાજ.
હમ. હા, ગોજી આહી.
હમ, હાલો હવે બોલો.
અને આપણે જો કદાચ કદાચ બાઈ કદાચ મોટી ઉંમરની હોય તો આપણે કોઈ કંઈ છે નહીં, બરાબર.
હમ હમ હમ
પછી ગરીબ હોય કે હાવ નાના પરિસ્થિતિ નબળી તોય આપણે ચાલશે. કદાચ વિવાહ હશે તો એ ચાલશે.
હમ હમ નાનું નાનું બાળક આવે એટલે ચાલે ને?
અને મારી જમીન, હા, દીકરી હોય તો હાલશે, દીકરો હોય તો હાલશે.
હમ
અને આપણી જમીન બાર વીઘા છે, સમજ્યા ભાઈ.
હા હા હા.
આપણે ખેતી કરવાની થતી નથી.
હમ
હું હાલમાં નોકરી કરું, બરાબર. મારે બાર મહિને પગાર છે.
હમ
ભાઈને વિવાહ છે નહીં, સમજ્યા.
હમ.
એટલે વિવાહ હોય તો આપણે હાલશે.
એટલે મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે?
પછી હા, લગ્ન થઈ ગયા ભાઈ.
એવું છે, એટલે બાળકો નહીં હોય, બરાબર ને?
હા હા, બાળક નથી.
એવું છે.
હા, અને આપણે જમીનનું કોઈ કામ કરવાનું થતું નથી.
હમ. એટલે ખેતરમાં જ રહેવાનું કે આપણે ગામમાં રહેવાનું?
રહેવાનું મારે ગામ અને વાડી બે એક જ છે ભાઈ.
એવું છે.
હા, ગામના પાદરમાં જ વાડી છે, સમજ્યા.
હમ.
ગામ કે તો અને વાડી વિસ્તાર બે એક જ થાય છે મારે.
એવું છે.
હા,
હમ.
અને આપણે કદાચ એ કદાચ લગ્ન આપણે કરે તો આપણે એના પૈસા બેંકમાં મૂકી દઈએ, બરાબર.
હા.
એ ક્યારે બહુ જાજો ટાઈમ થાય ને છ ચાર મહિના પછી.
હમ.
હમ.
એટલે લગ્ન કરે એટલે સમજી લ્યો ને થોડોક વરસ દી ટકી જાય તો એના ખાતામાં સમજી લ્યો તે પૈસા નાખો એમ ને?
હા હા, એનો ભાઈ આપણે કંઈક કરી તો દેવું પડે આધાર હાલો, કદાચ કાલીને થાય.
બરાબર. હા.
અને આપણે એવું કોઈ ગણિત છે નહીં કે આપણે પછી થોડોક ટાઈમ પછી રજા દઈએ. મારે ટૂંકમાં મારે કોઈ કરે નથી ને ભાઈ, સમજ્યા. આપણે રોટલા કરે લુગડા ધોવાનું બસ, એ ના મારે ખેતી કરાવી નથી ભાઈ.
હમ.
હમ, બરાબર.
હમ.
ખાઈ પીને મોજ કરે.
હા, તો ગમે ક્યાં ગમે એ સમાજમાં હાલે ને?
હા, ગમે સમાજ હાલે, ગમે સમાજ તરીકે આપણે નથી, સમજ્યા.
હા.
મોટી ઉંમર હોય તો હાલશે, નાની કદાચ હોય તો હાલશે.
કેટલીક ઉંમરમાં લા ચાલે?
ચાલીસ પિસ્તાલીસ ભલે ને હોય.
એવું છે.
હા, પછી ભાઈ આપણે બધા હું મારો ભાઈ મોટું નાનું આપણે નીકળી કરે, આપણે દુખી માણસ હા, મમ્મી પપ્પા હે ને, સમજ્યા, એટલે બહાર રહી ગયા આપણે ભાઈ.
હા, એ તો છે જ.
બરાબર ને. પછી આપણે મને નથી, આપણે પછી જેવું હોય એવું કરી લે, સમજ્યા.
હા, તો સારું સારું, તો ઓડિયો મૂકશું આપણે પાંચ ફેલથી,
હમ, એટલે મેં કીધું કઈ કઈ વાંધો નહીં.
બરાબર. તમારો ફોટો કંઈક સારો એવો મોકલી દેજો.
હા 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 હા
સારો એવો ફોટો મોકલી દેજો, ઓલો શું વ્યવસ્થિત હોય તો સારું.
હા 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 હા, સારું, હાલો મોકલી દો ભાઈ તમે ફોટો.
હો, સારું.
હા હા હા.